Hi friends, cameraman Hasmukhbhai વાળા સાથે હું હાતિમ રંગવાલા Morbi Starની અંદર આપ સર્વેને welcome કરું છું. આપણે આની પહેલાંનો જે વ્લોગ પૂરો કર્યો ત્યારે તમને કીધું હતું કે મહેન્દ્રભાઈ સાથે આપણે એમના ખેતર ઉપર જવાનું છે અને ખેતર સુધીનું જે વિઝ્યુઅલ હતું એ અમે આપ સુધી પહોંચાડ્યું.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
તો અત્યારે અમે ખેતરની અંદર એક્ઝેક્ટ અત્યારે ઊભા છીએ અને મારી સાથે મહેન્દ્રભાઈ જોડાઈ ગયા છે અત્યારે. અને મહેન્દ્રભાઈની ખેતરની અંદર જે જે વસ્તુ એમને વાવી છે એના વિશે સ્ટેપ બાય સ્ટેપ આપણે એમની પાસેથી બધી માહિતી મેળવી. ખાસ તો જે વસ્તુ માટે આપણે અહીંયા આવ્યા છીએ એની માહિતી આપણે ખાસ મેળવવાની છે, કારણ કે બહુ જે એમને વાવ્યું છે એ સાચવી અને એનો એક બાળકનો ઉછેર જેમ કરીએ એમ એ વસ્તુનો ઉછેર કરવાનો હોય છે. તો આપણે સંપૂર્ણ માહિતી અત્યારે મહેન્દ્રભાઈ પાસેથી મેળવીએ. અત્યારે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અહીંયા કે તમને જે બધી લીલોતરી અહીંયા દેખાય છે. આ બાજુની સાઈડમાં તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. હવે તો કહી જ દઈ તમને કે તમે જોઈને સમજી ગયા છો કે જે જીરું છે એનું વાવેતર અત્યારે 20 વીઘાની અંદર કરવામાં આવ્યું છે. અને બાકી આ બાજુ બધું જે છે એ મૂળા છે, ગાજર છે, ધાણા છે, રાઈ છે, આ બધી વસ્તુનું જે વાવેતર છે એ અહીંયા કરવામાં આવ્યું છે. તો મહેન્દ્રભાઈ, Morbi Starમાં તમારું welcome.
Thank you.
હવે આપણા ખેતરની આ બધી વાત કરીએ તો મેઇન જીરું છે, તો જીરું વિશે તમારી પાસેથી ખાસ માહિતી મેળવવાની છે. અને જીરું વાવવાથી લઈ અને એને કાઢવા સુધીની અંદર કેટલો સમય લાગે છે અને એની જે માવજત છે એ કેવી રીતે થાય છે એના વિશે તમારે બધા અમારા જે યુટ્યુબના શ્રોતાઓ છે એને માહિતગાર કરવાના છે. તો પહેલાં તો આપણે જીરું વાવવાથી શરૂઆત કરીએ કે પહેલાં તો કેવી જમીન હોય, કયો પાક પહેલાં એની ઉપર હોય એ પાક ઉપર આપણે જીરું વાવી શકીએ અને કયા પાક ઉપર ન વાવી શકીએ, પહેલાં એ તમે જણાવો.
પહેલાં તો જે આપણે વાવેતર કરીએ, જો બહુ પાણી પાણીનું હળકાવેલું હોય જમીન તો એમાં જીરું સારું થાય, બરાબર.
હા, ઓકે.
અને જીરું એવું વસ્તુ કે આપણે એને બહુ ધ્યાન રાખવું પડે. જેમ નાનો છોકરો ઉછેરી એવી રીતે ઉછેરવું પડે આને.
હમ હમ
બહુ વધારે પાણી નહીં, બહુ વધારે સુકાવા દેવાનું નહીં, બહુ એના ક્યારા જે બનાવી છે આપણે એ ભરવા દેવા નહીં, કારણ કે એ વધારે પાણી ભરાઈ જાય તોય પણ એ બળી જાય.
હમ હા હા, ઓકે.
અને જો એ લોકો જેવી ઋતુ હોય, જે વાતાવરણ ચેન્જ થાય તો એના માટે આપણે દવા છાંટવી પડે ઉપર.
હમ હમ
ઝાકળ આવે તો ઝાકળ જાય તરત જ આપણે પાછળ આવીને ઠાળીને ઝાકળ ઉડાડવાની, એના માટે દવા છાંટવાની, એનો જે પાવડર આવે M45 એ છાંટવો પડે.
હમ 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 ઓકે.
અને જો તમે ન છાંટો તો આળસ કરી જાઓ તો એ જીરું તમારા હાથમાંથી વહી જાય.
હમ ઓકે.
એના માટે આપણે એના માટે જે પૂરેપૂરું ધ્યાન દેવું પડે.
હમ હમ
બાકી જીરું વસ્તુ એવી છે, તમે જેમ છોકરો ઉછેરીને એવી રીતે ઉછેરવાનું હોય.
હમ હમ બરોબર. એનો જે ખાતરનો પીરિયડ હોય કેટલા સમયે ખાતર આપવું પડે?
ખાતર આપણે જે પહેલું પાણી પાઈને ત્યારે નહીં છાંટવાનું. જે બીજું પાણી આપણે જે દોણા છે બહાર આવી જાય કોટા, પછી આપણે એમાં પહેલાં ખાતર છાંટી દેવાનું, બરાબર.
હમ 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 ઓકે.
અને એના પછી આપણે બીજું પાણી પાછળ પાતું જવાનું. પહેલાં ખાતર છાંટી દીધું જવાનું અને રનિંગમાં પાણી પાતું જવાનું, બે સાથે રાખવું પડે.
હમ હમ સાથે રાખવાનું. હા હા.
અને આપણે દાખલા તરીકે ખડની દવા પહેલાં પાણી જે બાસાલી જે કહે છે એ પહેલાં છાંટવી પડે, જેથી ખડ ઉગે નહીં.
હમ ઓકે.
જો ખડ વધારે થઈ જાય તો આપણે નીંદવાની મજૂરી વધી જાય.
હમ
એની હિસાબે આપણે તો પહેલાં જે બાસાલી દવા જે આવે છે એ પહેલાં પાણી આપણે ચાલુ કરવું પડે.
હમ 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 બરોબર છે.
બીજા પાણી આપણે ખાતર ને બીજું પાણી બે સાથે આપવાનું.
હમ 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 અને આજે આપણે જીરું વાવ્યા પછી એ કેટલા સમયની અંદર ઉગી જાય?
જીરું વાવ્યા પછી આપણે દાખલો 90 દિવસ થાય, એટલે કે 3 મહિના ઉપર થાય, બરાબર.
હા હા હા.
એટલે કે ત્રણ મહિના ઉપર આપણે જીરું પાકી જાય અને 100 દિવસ એટલે કે 3 મહિનામાં 10 દિવસ થાય જીરું આપણા ઘરે પહોંચે.
હમ ઘરે પહોંચી જાય.
હા, બાકી 90 દિવસે જીરું કમ્પ્લીટ થાય, બરાબર.
ઓકે. હા હા, બરોબર છે.
હા હા.
હવે આપણે જીરું વાવ્યા પછી તમે જે પાણી પીવડાવવાની વાત કરી તો કેટલા કેટલા સમય અંતરે આપણે એને પાણી પીવડાવવાનું હોય?
જીરું એવું હોય, દાખલા તરીકે આપણે જમીનમાં જાવ, જો જમીન વધારે સુકાઈ જતી હોય દાખલા તો એને આપણે 10-12 દિવસ પાણી મૂકી દઈએ.
હા, ઓકે.
અને જમીન જો હળવાળું હળ કરીને જે વાવેતર કર્યું હોય ને એમાં જમીન જે ખેડીને કર્યું હોય ને એટલે પાણી વધારો અંદર સંગ્રહ થઈ શકે, એટલે એને ઓછું પાણી જોઈએ.
હમ હમ હા, ઓકે,
એટલે આપણે એની કદાચ 20 દિવસ તમે દઈ શકો તો ચાલે અને 25 દિવસે દે તો ચાલે.
બરોબર છે. એટલે એ જમીન ઉપર આધારિત છે. સૂકી જમીન હોય તો તમારે 10-12 દિવસે પાણી આપવું પડે.
હા, જમીન, હા હા, જે સેવા તો ગાય સુકાઈ જાય પાણી એટલે એને 10 દી પાણી દઈ શકીએ આપણે.
હા હા. અને તમારી જમીન લીલાશવાળી હોય તો તમે 20-25 દિવસે આપો, હળ હલાવી હોય તો 20-25 દિવસે આપો તો પણ ચાલે.
હા, હળકાવેલી, હા ચાલે. હા
અને 3 મહિના અને 10 દિવસ એટલે કે 3.25 મહિને 100 દિવસે જે જીરું છે એ તમારા ઘર સુધી પહોંચી જાય છે.
હા.
હવે આ જીરું આપણે ઉપાડવાની જે પ્રોસેસ હોય શું હોય, કેવી રીતે હોય?
જીરું પણ એવું કે આ જે જીરું છે એ આપણે જેમ તડકો તપે ને ત્યારે નહીં ઉપાડી શકીએ આને, તો એ જીરું ખડી જાય હાથમાંથી.
હા, ઓકે.
આને આપણે વહેલી સવારે ચાલુ કરો એટલે દિવસ 10 વાગ્યા લગી ઉપાડી શકીએ આપણે.
બરોબર છે.
10 વાગ્યા પછી આપણે ન ઉપાડી શકીએ, કેમ તડકો તપી જાય તો આપણે જીરું ઉપાડવા જાય તો જીરું બધું ખરી જાય હાથમાં, એટલે આપણા ભાગમાં આવે નહીં.
ખરી જાય. હા હા, નહીં,
એની હિસાબે આપ 10 વાગ્યા લગી તમે ખેંચી શકો અને સાંજે 6 વાગ્યા પછી તમે કરી શકો. રાતે નાઇટમાં ગમે ત્યારે તમે જીરું ઉપાડી શકો.
ઓકે. ટૂંકમાં તડકો હોય ત્યારે તમે જીરું ઉપાડો તો જે જીરું છે ખરી જાય છે, એટલે તમારા હાથમાં આવે નહીં.
હા.
એટલે કાં તો સવારે મોડામાં મોડું 10 વાગ્યા સુધી, કાં તો સાંજે 6 વાગ્યા પછી તમે નાઇટમાં તમે જીરું છે એ ઉપાડી શકો છો દોસ્તો. તો આ એક મહત્વની અને અગત્યની વાત હતી કે જે મેં તમારા બધા સુધી પહોંચાડી. વિશેષ કંઈ હું પૂછતા ભૂલી જતો હોય ને, કારણ કે તમારું તો આ મહેનત છે જે અત્યારે બધાની સામે દેખાય છે, તો હું કાંઈ પૂછતા ભૂલી જતો હોય એના વિશે કંઈ કદાચ રહી જતું હોય તો તમે.
ના, બીજું તો કઈ નહીં. બાકી તો આપણે જે આપણે ઘર માટે જે વાવેતર બધું છે, આ ધાણા છે, આ મૂળી છે, જે કોઈ મહેમાન ગતિ આવે, કોઈ કાંઈ લઈ જવું હોય મહેમાન તો લઈ જઈ શકે છે.
ઓકે, હા, હમ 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 બરાબર છે.
ખાવા માટે વાવ્યું છે બધું. આ આગળ લાંબો રાય છે, ધાણા છે, મેથી છે, મૂળા છે, આપણે
અહીંયા તમે જોઈ શકો છો બધું, આ રાઈ છે, આ ધાણા, મેથી છે, આ મૂળા છે, ગાજર છે, આ બધું એમને ખાસ ઘર માટે વાવેલું છે અને કોઈ મહેમાનો આવે એને લઈ જવું હોય તો અહીંથી લઈ જઈ શકે.
મહેમાન માટે જ. આ મયુરભાઈ ગાજર ખાય છે,
હા, મયુરભાઈ અમારા સાથે છે, આજે ગાજરની પાર્ટી કરે છે, અત્યારે ગાજર ઉડાડે છે.
જો એ ગાજર ખાય લ્યો છે,
જો આ ગાજર આવી ગયું છે, જોઈ શકો છો આપ.
લ્યો આપણે.
આ વાડીનું સ્પેશિયલ ગાજર છે, જોઈ શકો છો તમે.
હા, ગાજર છે,
આજે આની મીઠાશ છે એ ઓરિજિનલ તમને મળે છે, એકદમ પ્યોર વસ્તુ જેને કહેવામાં આવે છે એ તમને અહીંયા આ મળી રહી છે.
તાજી વસ્તુ.
બરોબર છે. તો દોસ્તો, તમે આ ખેતીના ઉદ્યોગ સાથે જોડાયેલા હોય અથવા તો તમને શોખ હોય તો આજનો અમારો આ જે બ્લોગ છે એ વધુને વધુ શેર કરશો, અમારા આ વિડીયોને લાઇક આપશો અને અમારી ચેનલ Morbi Star ઉપર આપ નવા હો ને હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ Morbi Starને સબસ્ક્રાઈબ કરશો. મહેન્દ્રભાઈ, તમે અહીંયા અમને લાવ્યા અને જે જીરા વિશે ને આ અન્ય પાકો વિશે જે માહિતી આપી તે બદલ તમારા અમે આભારી છીએ ખાસ. અને ઘણા લોકો માટે આજની આ જે માહિતી છે એ ઉપયોગી બનશે એવું અમે 100% કહીએ છીએ, કારણ કે ઘણા લોકોને રસ હોય છે જાણવાનો, એના સુધી માહિતી પહોંચતી નથી હોતી. તો આપણું કામ જ એ છે કે આપણે લોકો સુધી બધી માહિતી પહોંચાડીએ છીએ અને એમાં તમે જે આજે અમને મદદ કરી છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો, મેં જેમ કીધું એમ કે વિડીયો બને તેટલો શેર કરવાનો છે. હજી એક આની કડી અમે તમારા માટે બીજી લઈને આવીએ છીએ. હજી મહેન્દ્રભાઈની એક બીજી જગ્યા છે, એ વાડીમાં પણ અમે જઈ છીએ હમણાં, અને ત્યાં શું છે અને ત્યાં જે વસ્તુનો ઉછેર છે એ કેવી રીતે થાય છે અને એનો જે ટોટલ આખો બ્લોગ છે એ તમારા માટે તૈયાર કરીને હમણાં અમે પાછો લાવીએ છીએ. તો અમારી સાથે જોડાયેલા રહેશો અને પાર્ટ 3ની પ્રતીક્ષા કરશો. Thank you.